રાજ્યમાં ફરી એકવાર વિદેશ જવાની ઈચ્છા ધરાવતા નાગરિકો સાથે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. આ મામલો સુરતના અડાજણ વિસ્તારમાંથી આવ્યો છે. તેના અંતર્ગત અડાજણ વિસ્તારમાં કલ્પેશ ચૌહાણ અને ભાવેશ ચૌહાણ દ્વારા વિદેશ જવા માટે વિઝા બનાવી આપવાની ઓફિસ ઊભી કરવામાં આવી હતી. ઓફિસનું નામ કૃપા એજન્સી રાખવામાં આવ્યું હતું. આ ઓફિસના માધ્યમથી લોકોને કેનેડા, યુએસ, યુએસએ સહિત વિવિધ દેશના વિઝા કરી આપવાની બાહેધરી આપવામાં આવતી હતી. ત્યારે કામરેજ વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ નામના ખેડૂતે કેનેડા માટે વિઝા કરવાની કામગીરી કૃપા એજન્સીમાં કરી હતી. ખેડૂત પરિવાર પાસેથી બે લોકોના વિઝા કરાવી આપવાના નામે તેમની પાસેથી કુલ વીસ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. જે રકમ પડાવી લીધા બાદ પણ વિઝા કાઢી આપવામાં આવ્યા ન હતા. ત્યારે પ્રકાશભાઈ અડાજણ પોલીસનો સંપર્ક કર્યો હતો, જ્યાં પોલીસે પ્રકાશભાઈની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં આરોપીઓ અડાજણ સ્થિત વુડ સ્ક્વેરમાં આવેલ ઓફિસને તાળા મારી રફુચક્કર થઈ ગયા હતા. એટલું જ નહીં, પરંતુ બંને સંચાલકો પોલીસ ધરપકડથી બચવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારે મોરા ભાગર વિસ્તારમાંથી બે પૈકીના એક શખ્સ કલ્પેશ ચૌહાણની ધરપકડ કરી વધુ તપાસ અડાજણ પોલીસે હાથ ધરી છે. જ્યારે ફરાર અન્ય આરોપીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
વિઝાને લઈને એક કૌભાંડ સામે આવ્યું છે. કયા પ્રકારનો ગુનો દાખલ થયો છે? પોલીસની કયા પ્રકારની કાર્યવાહી?
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી, જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને, કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.